કેટલા દિવસોની મહેનત હોય, આ ક્યારથી શરૂઆત કરો?
છેલ્લા દોઢ મહિનાથી અમારું ગ્રુપ 70-75 જણા અમે બધા મહેનત કરી છે અને ત્યારે અમને આ સફળતા મળી છે કે દર્શન અમારે 1-1.5 વાગે રાત્રે બંધ કરવા પડે છે કે હવે અમે થાકી ગયા છીએ.
Rajkot વાસીઓ, આપ સૌને ગણપતિ મહોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે ગણેશ ચતુર્થી છે. તમને બધાને ખબર છે કે રાજકોટમાં જોરદાર ગણપતિ મહોત્સવની અલગ અલગ જગ્યાઓએ જે ઉજવણી છે તે થતી હોય છે. અત્યારે તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે આટલું સરસ મજાનું ડેકોરેશન છે, ગણપતિ બાપાની મૂર્તિ છે અને આટલા બધા Rajkot વાસીઓ અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. ત્યારે આ કઈ જગ્યા છે? આ છે JK Chowk. જેકે ચોકના મહારાજા ગણપતિ મહોત્સવ છે. ત્યારે ચાલો મારી સાથે, હું તમને અહીંયાના દર્શન કરાવું, અહીંયા આરતીનો સમય શું છે, અહીંયાની વિશેષતાઓ શું છે અને આજે ગણેશ ચતુર્થીથી લઈને વિસર્જન સુધીના કેવા કેવા કાર્યક્રમો છે એ બધી જ માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાનો છું. JK Chowk કા રાજા એટલે કે વર્ષોથી જે આયોજન રાજકોટમાં થાય છે, અત્યારે અવર રાજકોટનું યુટ્યુબ પ્લેટફોર્મ અહીંયા પહોંચ્યું છે. અત્યારે મારી સાથે છે શિવ શક્તિ યુવા ગ્રુપ, કે જે Rajkot વાસીઓને ગણપતિ મહોત્સવનો આનંદ કરાવવા માટેની જહેમત વર્ષોથી ઉઠાવે છે. તો એ જ આપણને બધી માહિતી આપશે. કુલદીપસિંહભાઈ આપણી સાથે છે, સ્વાગત છે આપનું. પેલા તો અમને એ જણાવો કે આ વર્ષનું આયોજન જે છે જેકે ચોકનું, શું વિશેષતાઓ છે?
શિવશક્તિ યુવા ગ્રુપ છેલ્લા 16 વર્ષથી 15 વર્ષથી આયોજન કરે છે. 16મા વર્ષમાં અમે મંગલ પ્રવેશ કર્યો છે.
જી.
આ વખતે અમે સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમ જર્મન ડોમ અને એસી ડોમ આ સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમ વખત અમે લઈ આવ્યા છીએ. અને અમે આજની અમારી પેલી દાદાની આરતી રિટાયર્ડ આર્મી જવાનોના હાથે, કારણ કે ઓપરેશન સિંદૂર જો વડાપ્રધાન આપણી માટે આટલું કરતા હોય તો આપણે કંઈક દેશ માટે કરવું જોઈએ.
જી.
એના માટે અમે આજે રિટાયર્ડ આર્મી મેનના હાથે દાદાની પેલી આરતી ઉતારી છે. બાકી દરરોજ અમારા નવે નવ દિવસના અલગ અલગ કાર્યક્રમ હોય છે.
જી.
આજે ફર્સ્ટ દિવસ છે, સત્યનારાયણ ભગવાનની કથાથી અમે આજ શરૂઆત કરશું.
જી.
આવતીકાલે છે તો કાનગોપી, આપણે ગામડામાં બહુ દર રમાડતા હોય કાનગોપી છે.
બિલકુલ.
પરમ દિવસે અમે બહુ મોટો બ્લડ કેમ્પ કરી રહ્યા છીએ. એના પછી એક આપણે રામા મંડળ રમાડી રહ્યા છીએ. એના પછી એક દાંડિયા રાસ છે ફક્ત બહેનો માટે.
જી.
દાંડિયા રાસ તો ગામમાં ઘણા બધા થતા હોય પણ બહેનો માટે બહુ ઓછા થતા હોય. એ પણ અમારો એક પ્રયોગ છે કે બહેનો માટે દાંડિયા રાસ. એના પછીના દિવસે અમે એક ભવ્ય લોક ડાયરો રાખ્યો છે. એના પછીના દિવસે સાંસ્કૃતિક નાના બાળકો માટે ડાન્સ કોમ્પિટિશન, ફક્ત લેડીઝ માટે પાણીપુરી સ્પર્ધા અને પછી અમે દાદાનું વિસર્જન કરશું. આવું બધું અમે વિશેષતા છે. અને હું સૌરાષ્ટ્રની અને રાજકોટની જનતાને કહેવા માંગુ છું કે એક વખત અમારે દર્શન કરવા આવો, તમને એમ દાદાની લાગણી છે.
ખાસ કરીને અહીંયા મૂર્તિ મેં જ્યારે જોઈ લાઈવ જે મૂષકના દર્શન થાય છે, તો એ જણાવશો એ કઈ?
છેલ્લા 15 વર્ષથી અમે આયોજન કરી છે. આ તો આમ આયોજન આ મૂષકનું છે વસ્તુ એ તો અમારી બહુ જૂની છે, એટલે હું હાઇલાઇટ એટલું બધું નથી કરતો, પણ દાદાને પ્રત્યે જીવંત મૂષક, જે જીવંત મૂષક તમે જોઈ શકો છો કે જીવતા ઉંદર દાદાની પ્રદક્ષિણા કરી રહ્યા છે. આ અમારી વિશેષતા છે.
મૂષક છે એ ગણપતિનું વાહન કહેવાય અને મૂષક છે એ અહીંયા તમને જીવંત દાદાની પ્રદક્ષિણા કરતું હોય, દાદાના મૂર્તિની આજુબાજુ રમતા હોય એવું તમને જોવા મળે. કુલદીપસિંહભાઈ, કેટલા દિવસોની મહેનત હોય, આ ક્યારથી શરૂઆત કરો?
છેલ્લા 1.5 મહિનાથી અમારું ગ્રુપ 70-75 જણા અમે બધા મહેનત કરી છે અને ત્યારે અમને આ સફળતા મળી છે કે આવું બધું અમે આયોજન કરી શકીએ.
અને હવે આજનો દિવસ તો આપણે આ માણ્યું, હવેથી જે આખો કાર્યક્રમ કઈ રીતે હોય, કેટલા વાગે શરૂ થાય અને આખો જે રૂપરેખા છે એ જણાવી.
દાદાની આરતી સવારે અમે 7 વાગે કરી છે દરરોજ સવારે, સાંજે 8 વાગે કરી છે અને 9:30થી અમારા દરરોજ સાંસ્કૃતિક કાર્યક્રમ મેં તમને કીધા એમ અલગ અલગ કાર્યક્રમ કરી છે.
બરાબર.
અને અમારે ભાવિકોની એટલી ભીડ હોય છે ને કે દર્શન અમારે 1-1.5 વાગે રાત્રે બંધ કરવા પડે છે કે હવે અમે થાકી ગયા છીએ.
એટલે JK ચોકમાં તમે દર્શન કરવા માટે આવો તો 8 વાગ્યાનો છે એ આરતીનો સમય હોય છે, એ પૂરો થાય પછી જે એમને કીધા કે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો છે, જે એમને કીધું કે કાન ગોપી રાસ છે, રામા મંડળ છે, આ બધા જે કાર્યક્રમો છે કે લોકોને જોવા ગમે તો એનું ખાસ અહીંયા આયોજન કર્યું છે. JK ચોક આવવું હોય તો કદાચ રાજકોટથી બહારથી કોઈ આવ્યું હોય તો થોડું એડ્રેસ સમજાવી દો કે JK ચોક કઈ રીતે આવે.
યુનિવર્સિટી રોડ ઉપર આકાશવાણી ચોકની આગળ JK Chowk Rajkot. Shivshakti યુવા ગ્રુપના ગણપતિ મોસ્ટ ઓફ તો બધાને ખબર હશે, કોઈ પણ રાજકોટમાં કહેશો તો અહીંયા આવીને મૂકી જશે, એટલી અમને વિશ્વાસ છે.
વાહ, ખૂબ સરસ આયોજન છે. તો બધા આયોજક મિત્રોને પણ અમે our rajkot તરફથી ધન્યવાદ આપીએ છીએ અને એકવાર ગણપતિ બાપાનો જયકાર બોલાવી દે આપે.
Thank you, thank you so much.
બોલ ગણપતિ બાપા મંગલ મૂર્તિ.
મોર્યા, મોર્યા.